તેર વર્ષ બાદ રામ નવમી પર બની રહ્યો છે શુભલક્ષ્મી રાજયોગ, રામની કૃપાથી આ પાંચ રાશિઓ માટે ખુલશે સફળતાના દરવાજા. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામનવમી પર બારમાંથી પાંચ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ પાંચ રાશિઓ પર ભગવાન રામની કૃપા થવા જઈ રહી છે. રામનવમી પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવવા જઈ રહી છે. ભગવાન શ્રી રામ અને હનુમાનજીની કૃપાથી આ પાંચ રાશિવાળા રામનવમીથી કરોડપતિ બનવા જઈ રહ્યા છે. રામનવમી સાથે આ પાંચ રાશિઓની સમસ્યાઓનો અંત આવશે. હા મિત્રો, તેર વર્ષ પછી રામનવમી પર બનેલો શુભ લક્ષ્મી રાજયોગ આ પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવવા જઈ રહ્યો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં રામનવમીનો તહેવાર દેશભરમાં રામ જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન રામની સાથે ભગવાન હનુમાનજીની પણ પૂજા કરવામાં આવે છે. એવી માન્યતા છે કે રામનવમી એ છે જે લોકો આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરશે તેમના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે અને કોઈપણ પ્રકારના સંકટનો અંત આવશે. મિત્રો, વાલ્મીકી ramayan મુજબ ભગવાન રામનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ કર્ક રાશિમાં અને અભિજીત મુહૂર્તમાં થયો હતો. તેથી દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિને રામ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે તેર વર્ષ પછી થઈ રહેલી રામનવમીના દિવસે કેટલાક દુર્લભ સંયોગો બની રહ્યા છે, જેના કારણે બારમાંથી પાંચ રાશિઓ પર આપણા રામજી, રામ ભગવાનની કૃપાથી આ પાંચ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. હા મિત્રો, ચાલો જાણીએ કે રામનવમી પર કયા યોગો રચાઈ રહ્યા છે અને તેનાથી તમને શું લાભ થશે. મિત્રો, આ વર્ષે ચૈત્ર શુક્લ નવમી તિથિ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટથી શરૂ થશે અને છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ સાંજે સાત વાગીને બાવીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે. મિત્રો, હિન્દુ ધર્મમાં ઉદ્યા તિથિનું વિશેષ મહત્વ છે. આ કારણે રામ નવમી છ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. ત્યાં પૌષ્ટિક શાસ્ત્રોક્ત વિધિ મુજબ પણ આ તહેવાર છે. આ દિવસે ચૈત્ર માસના સુખ પક્ષની નવમી તિથિ સાથે મિત્રો, પુષ્ય નક્ષત્રમાં કોઈપણ દેવી દેવતાની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તે દિવસે રવિ પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ થવાના છે. તેમજ તે દિવસે ચંદ્ર કર્ક રાશિમાં ચાલવા જઈ રહ્યો છે, જેના કારણે શુભ લક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જે જ્યોતિષ કેલેન્ડર મુજબ તેર વર્ષ પછી આવો દૈવી સંયોગ બની રહ્યો છે, જેની પાંચ રાશિઓ પર ખૂબ જ સકારાત્મક અસર થવા જઈ રહી છે. તો મિત્રો, આપને વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી રહો, આ વિડીયોને અધૂરો ન છોડો, કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભગવાન રામ અને ભગવાન શ્રી હનુમાનજીનો સાચા હૃદયથી જય જયકાર કરો, જેથી ભગવાન રામ અને શ્રી રામ ભક્ત હનુમાનજીની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક કરો. તો મિત્રો, ચાલો જાણીએ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ. અમે તમને જણાવીએ કે મેષ રાશિના લોકો તેર વર્ષ પછી રામનવમી પર બનેલા દુર્લભ યોગને કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવવાના છે. હા મિત્રો, આ રામનવમી પર ભગવાન રામ અને ભગવાન શ્રી હનુમાનજીના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રામનવમીથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમે લાંબા સમયથી જે પણ પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થઈ જશે. આ રામનવમી પર તમને ભગવાન રામજીની કૃપા મળવાની છે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે આ રામનવમી પર હનુમાનજી અને ભગવાન રામજીના આશીર્વાદથી તમે રોગોથી મુક્ત થશો અને શત્રુઓથી મુક્ત થશો. રામજીના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, તમે ઘણા સમયથી આવા દુશ્મનોથી પરેશાન છો થઈ રહ્યું હતું. હવે હનુમાનજીના આશીર્વાદથી શત્રુઓ તમારાથી હારતા જોવા મળશે. આ રામનવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવી રહી છે. ભગવાન રામજીના આશીર્વાદથી આ રામનવમી પર તમને તમારા બાળકો અથવા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે, જે તમારું મન ખુશીઓથી ભરી દેશે. તમે ખુશ નહીં થશો. હા મિત્રો, આ રામનવમી પર તમને ભગવાન રામજીના ઘણા બધા આશીર્વાદ મળશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. ભગવાન રામજી અને હનુમાનજીના આશીર્વાદથી અધિકારીઓ પાસેથી નોકરી અથવા પૈસાની શોધમાં રહેલા લોકોને કેટલીક નવી જવાબદારીઓ સોંપવામાં આવશે, જેના કારણે તમને તે કરવામાં સફળતા મળશે. તમારા બોસ તમારાથી ખુશ રહેશે, જેના કારણે તમને પ્રમોશન પણ મળી શકે છે.
ભગવાન રામજીના આશીર્વાદથી આ વખતે તમારું સ્વપ્ન સાકાર થશે. તેવી જ રીતે જે વિદ્યાર્થીઓ ઘણા વર્ષોથી વિદેશમાં અભ્યાસ કરવાનું સપનું જોતા હતા, તેઓનું સ્વપ્ન સાકાર થશે. જે વ્યાપારીઓ લાંબા સમયથી પોતાના ધંધામાં ઓછા કે ઓછા નફાનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાનો અંત આવશે. ભગવાન શ્રી રામજી અને હનુમાનજીના આશીર્વાદથી હવે તમે આ સમયે તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. હવે તમે સમગ્ર દેશમાં સફળતાનો ઝંડો ઊંચકશો, જેથી વિશ્વ હવે તમારો મહિમા જોશે. હા મિત્રો, રામજી અને હનુમાનજીના આશીર્વાદથી તેર વર્ષ પછી બનેલી આ રામ નવમી પર તમને શુભ લક્ષ્મી રાજયોગનો લાભ જ મળશે. વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સાનુકૂળ રહેશે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે આ રામ નવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, તમે આ રામ નવમીનો આનંદ માણશો. રામનવમી પર હનુમાનજીને લાલ ચુનાર ચઢાવવાથી ભગવાન રામ ખુશ રહેશે. નંબર બે, કર્ક. કર્ક રાશિવાળા લોકો, અમે તમને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામનવમી પર બનેલા શુભલક્ષ્મી રાજયોગને કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, ભગવાન રામ અને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો ફાયદો થશે. તમને ઘણો ફાયદો થશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી આ રામનવમી પર તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ રામનવમી પર હનુમાનજી અને ભગવાન રામજીની કૃપા તમારા પર છે. હા મિત્રો, મિત્રો તમને જણાવી દઈએ કે તે લોકો માટે ખુશીનો સમય હશે જેઓ લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પીડાતા હતા. આ સમયે તમારા માટે ઋણ મુક્તિના દ્વાર ખુલશે, જેના કારણે રામજી અને હનુમાનજીના આશીર્વાદથી તમે દેવાથી મુક્ત થશો. તમે તમારા જીવનમાં જે પણ સંઘર્ષોનો સામનો કર્યો છે, હવે તમને તે સંઘર્ષોમાંથી રાહત મળશે. આ રામનવમી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. હા મિત્રો, મિત્રો હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી તેમના જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. જે લોકો તેમના કરિયરમાં, વ્યવસાયમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓ ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી સમાપ્ત થઈ જશે. આ રામનવમી પર કર્ક રાશિવાળા લોકો, તમારા પર રામજીની કૃપા રહે, જેના કારણે તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
મિત્રો, આ રામ નવમી પર તમે પણ તમારા પતિ, પત્ની અને બાળકો સાથે શુભ યાત્રા પર જઈ શકો છો, જેના કારણે રામજીના આશીર્વાદ અને હનુમાનજીના આશીર્વાદથી આ યાત્રા તમારા માટે સફળ થશે. તમારો ઝુકાવ આધ્યાત્મિકતા તરફ રહેશે. તમે દાન કાર્યમાં તમારો હાથ બતાવશો, જેના કારણે પરિવારનો સહયોગ પણ તમારી સાથે રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બિઝનેસ શરૂ કરવામાં વ્યસ્ત છે, આ સમયે તેમનો વ્યવસાય શરૂ થઈ શકે છે, જેના કારણે ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી તેમના વ્યવસાયમાં ઘણો વિકાસ થશે, ખૂબ પ્રગતિ થશે. તેમનો વ્યવસાય દેશવિદેશમાં ફેલાશે, પૈસા કમાવવાના માર્ગો ખુલશે, જેના કારણે તમે તણાવ મુક્ત જીવન જીવશો. મિત્રો, ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી આ રામનવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. મિત્રો, આ સમયે તમારા ઘરમાં પૂજા, હવન વગેરે થઈ શકે છે. રામજીના આશીર્વાદથી આ સમયે જે લોકો નવા પરણેલા છે, તેમનું લગ્નજીવન સુખી રહેશે. જો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોની વાત કરીએ તો આ રામનવમી તેમના માટે ફળદાયી સાબિત થશે. ભગવાન રામની કૃપાથી તેમના સપના આ સમયે પૂરા થશે અને જે લોકો નવી નોકરીની તૈયારીમાં વ્યસ્ત છે તેમને નોકરી મળવાની સંભાવના છે. તેનાથી તમારા પરિવારમાં ખુશીઓ આવશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે તમારો સમય આનંદમાં પસાર કરશો. નંબર ત્રણ, વૃષભ. ચાલો તમને જણાવીએ કે આ રામનવમી તમારા માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, તેર વર્ષ પછી રામનવમી પર બનેલા દુર્લભ યોગને કારણે આ રામનવમી પર ભગવાન રામનું શુભ પગલું તમારા ઘરમાં થવાનું છે, જેના કારણે આ રામનવમી તમારા માટે ખાસ રહેવાની છે. હા, વૃષભ રાશિના લોકો આ રામનવમી હનુમાનજીના આશીર્વાદ સાથે એક નવો અધ્યાય લાવી શકે છે. વ્યવસાયિક દ્રષ્ટિકોણથી આ સમય તમારા માટે ઘણો લાભદાયક રહેશે. હા મિત્રો, રામજીના આશીર્વાદથી આ રામનવમીના દિવસે જે લોકો ઘણા સમયથી પોતાના કામને લઈને પરેશાન હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. હનુમાનજીની કૃપાથી તમે તમારા કામમાં ગતિ મેળવી શકશો અને હનુમાનજી પણ આ સમયે તમારા કામમાં તમારો ઘણો સાથ આપશે, જેના કારણે તમારા કામ પૂરા થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી લાંબા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો તમને સારા પરિણામો મળી શકે છે.
તમારું કાર્ય સફળ થશે. આ રામનવમી તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. લાંબા સમયથી તમારી આર્થિક સ્થિતિમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેનો અંત આવશે. ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી તમારા લાંબા સમયથી અટકેલા કામ શરૂ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ રામનવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. આ ઉપરાંત જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં અહીંથી ભટકતા હતા તેમનું સપનું હવે સાકાર થશે. તે પૂર્ણ થશે, તેમને વરકન્યાનું મિલન થશે. હનુમાનજી અને રામજીના આશીર્વાદથી તમે આ સમય દરમિયાન તમારા સપના સાકાર કરશો. જે લોકો લાંબા સમયથી તેમના સંબંધોમાં ઝઘડતા હતા તેમની સ્થિતિ સમાપ્ત થશે. તમારા પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. તે લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે જેમના જન્મદિવસે રામજી અને રામજીના આશીર્વાદ રામજી અને રામજીના આશીર્વાદથી પ્રાપ્ત થશે. હનુમાનજી એક સારી રિટર્ન ગિફ્ટ આપવા જઈ રહ્યા છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે પણ લોકો લાંબા સમયથી કોર્ટમાં જૂના કેસ ચાલી રહ્યા છે તે કેસમાં સુનાવણી થઈ શકે છે, જેના કારણે તમારી જીત નિશ્ચિત છે. રામજી તમને આશીર્વાદ આપે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો બિઝનેસમાં ઉતર્યા છે તેમના બિઝનેસમાં ઘણી પ્રગતિ થશે. આ રામનવમી તમે અઢળક ધન કમાવશો, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. તમારા પારિવારિક વાતાવરણમાં શાંતિ રહેશે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક શુભ યાત્રાના સ્તરે જવાની યોજના બનાવશો. સાથે જ તમે ધાર્મિક કાર્યમાં પણ તમારો હાથ બતાવશો. આ રામનવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. નંબર ચાર, સિંહ રાશિ. તમને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામનવમી પર જે શુભ લક્ષ્મી રાજયોગ બનશે તે સિંહ રાશિના લોકો માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે. હા મિત્રો, ભગવાન રામ અને ભગવાન શ્રી હનુમાનજીના આશીર્વાદથી આ સમયે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે, જેના કારણે તમારા પર ધનનો વરસાદ થવાનો છે. ભગવાન શ્રી રામની કૃપાથી આ રામનવમીએ તમે ખુશીઓથી સમૃદ્ધ થવાના છો, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છે તેમની યાત્રા સફળ થશે. તેમના ઘરમાં પણ શુભ કાર્યો થઈ શકે છે, જેના કારણે ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. આ સમયે તમારા ઘરમાં પરિવારનું ઘણું આવવા જવાનું રહેશે. આ રામ નવમી તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે.
હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે માતાપિતા લાંબા સમયથી પોતાના બાળકોના કરિયરને લઈને ચિંતિત હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. જે લોકો વ્યક્તિની સમસ્યાઓથી પરેશાન હતા, તેમની સમસ્યાઓ હવે ભગવાન રામજી અને હનુમાનજીની કૃપાથી દૂર થવા જઈ રહી છે. આ રામનવમી પર તમને સરપ્રાઇઝ મળશે. હા, તમને મિત્રો મળશે અને ભગવાન રામના આશીર્વાદથી આ રામનવમી પર કેટલીક મહિલાઓને માતા બનવાની ખુશી મળી શકે છે, જેના કારણે તેમનું જીવન સુખમય બની જશે. હનુમાનજીના આશીર્વાદથી જે પણ લોકો શિક્ષણના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓ આ સમયે હનુમાનજીની કૃપાથી સમાપ્ત થઈ શકે છે. હા મિત્રો, આ સમયે તમારું સપનું સાકાર થઈ શકે છે. તે જ સમયે નોકરી અને પૈસા ભરી રહેલા બેરોજગાર લોકોને બાજુથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આ રામનવમી તમારા સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. તમને એ પણ જણાવી દઈએ કે આ સમયે પ્રેમીના જીવનમાં જે પણ કડવાશ ચાલી રહી હતી, તેની મુશ્કેલીઓનો અંત આવવાનો છે. આ રામનવમી પર બનેલા શુભ લક્ષ્મી રાજયોગના કારણે તમારા દરેક કાર્ય શુભ થવાના છે. હા મિત્રો, આ રામનવમી પર આર્થિક લાભની સાથે સાથે અનેક માર્ગો ખુલવાના છે. તો મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. રામજીના આશીર્વાદથી આ રામનવમી તમે ફક્ત ચાંદીના જ થશો. હા મિત્રો. નંબર પાંચ, મિથુન. મિથુન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામનવમી પર બનવાના શુભલક્ષ્મી રાજયોગના કારણે તમારા ઘરમાં રામજીના શુભ ચરણોનો પ્રવેશ થવા જઈ રહ્યો છે, જેના કારણે આ રામનવમી મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ખાસ સાબિત થવા જઈ રહી છે. હા મિત્રો, આ રામનવમીથી તમારા સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. ભગવાન રામ અને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ રામનવમી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય લાવશે. કરવા જઈ રહ્યા છીએ. આ રામનવમી રામજીની કૃપા તમારા પરિવાર પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ટૂંક સમયમાં લગ્નની ઘંટડીઓ વાગવા જઈ રહી છે. હા મિત્રો, આ રામનવમી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે લોકો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તે લોકો માટે સફળતાની સંભાવનાઓ છે.
આ સમયે ભગવાન રામજીના આશીર્વાદથી તમારું મન ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેવાનું છે, તમારું ધ્યાન આધ્યાત્મિકતા તરફ જવાનું છે. હા મિત્રો, આ તમારા જીવનમાં આધ્યાત્મિકતાનો સંચાર કરશે. ભગવાન રામજી અને હનુમાનજીના આશીર્વાદથી તમે આ રામનવમીએ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. રામજી અને હનુમાનજીના આશીર્વાદથી તમે સફળતા તરફ ઉડી જશો. હા મિત્રો, આ સમય આર્થિક રીતે ઘણો સારો રહેશે. તમને આર્થિક લાભ મળશે. આ રામનવમીથી તમારા પર રામજીના આશીર્વાદ રહેશે. સાથે જ તમને જણાવું છું, ભગવાન રામ અને હનુમાનજીની કૃપાથી આ સમયે તમારા જીવનમાં ખુશીના નવા સ્ત્રોત આવશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમે તણાવમુક્ત જીવન જીવશો, જેનો તમને ભવિષ્યમાં પણ ફાયદો થશે. આ સમયે સમાજમાં તમારું માનસન્માન વધશે. લોકો તમારા ખૂબ વખાણ કરશે. હા મિત્રો, આ રામનવમી તમારા માટે ખુશીઓ લઈને આવશે. શુભ પ્રવાસની તકો મળશે. આ સમયે કેટલાક લગ્ન અને વૈવાહિક સંબંધોની પુષ્ટિ થઈ શકે છે. મિત્રો, આ રામનવમી પર તમે જે પણ કાર્ય કરશો તે શુભ રહેશે. તમને તમારા કાર્યમાં સફળતા મળશે. વ્યાપારીઓ માટે તમને વ્યવસાયમાં માત્ર લાભ મળશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે તેર વર્ષ પછી રામનવમી પર એક દુર્લભ સહયોગ થશે. તમને માત્ર નફો જ મળશે. હા મિત્રો, તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી હતા તે ભાગ્યશાળી રસિયાઓ જેમને રામ નવમી પર ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ભગવાન રામ અને હનુમાનજીનો જય જયકાર કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.